નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 16 તારીખ, પાંચમો મહિનો 2025ને આજનો વાર છે મિત્રો શુક્રવારનો રોજ. મિત્રો, આજની આવકમાં વાત કરીએ તો મિત્રો, ધાણાની આવકમાં પાછો બમ્પર વધારો જોવા મળી રહ્યો છે. મિત્રો, ગઈકાલે 10,000 ગુણીની આવક હતી મિત્રો, ને આજે 15,000 ગુણીની આવક છે. તમે જોઈ શકો છો, આઠમું છાપરું ખચાખચ ભરેલું છે ને તેમાં હરાજી ચાલી રહી છે મિત્રો. ને જો આઠમા છાપરાની નીચે પણ ઉતરેલો છે મિત્રો માલ, અને હજી પણ માલ કપાસ છાપરા નંબર 1, 2માં ઉતરેલો છે મિત્રો માલ, અને હરાજીનું કામકાજ ચાલુ. તો ચાલો હરાજી બાજુ જશે, જાણશે કેવા રહે છે આજના બજાર ભાવ. અમારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. 1351 રૂપિયાનો ભાવ છે આ માલનો. 1351 રૂપિયામાં વેચાણ છે. ક્વોલિટી સર, 1351 રૂપિયાનો ભાવ છે આ માલના. 1351 રૂપિયામાં વેચાણ છે. ધાણાની ક્વોલિટી છે મિત્રો. 1351 રૂપિયાના ભાવ છે. 1341 રૂપિયાના ભાવ છે. 1341 રૂપિયાના ભાવ છે. તમે જોયો, આ માલ 1341 રૂપિયામાં વેચાણ છે. સારી ક્વોલિટીનો માલ છે. 1341 રૂપિયાનો ભાવ છે. 1471 રૂપિયાનો ભાવ છે આ માલના. 1471 રૂપિયાનો ભાવ છે. તમે જોજો, આ માલ 1471 રૂપિયામાં વેચાણ છે. સારી ક્વોલિટીની ધાણી છે મિત્રો. 1471 રૂપિયાનો ભાવ છે. ક્વોલિટી સારી, 1471. 1371 રૂપિયાનો ભાવ છે આ માલના. 1371 રૂપિયાનો ભાવ છે. 1371, 1371 રૂપિયાનો ભાવ છે. તમે જોજો આ ક્વોલિટી, 1371. 1471 રૂપિયાનો ભાવ છે આ માલનો. 1471 રૂપિયાનો ભાવ છે. તમે જુઓ છો, ધાણાની ક્વોલિટી છે પણ કલરવાળો માલ છે. 1471 રૂપિયાનો ભાવ છે. તમે જુઓ, માલ સારી ક્વોલિટીની, 1471 રૂપિયાના. 1321 રૂપિયાનો ભાવ છે. 1321 રૂપિયાનો ભાવ છે. ઈગલ કલરમાં છે મિત્રો. 1321 રૂપિયાનો ભાવ છે. Eagle colour, 1321.
1371 રૂપિયાનો ભાવ થયો છે. 1371 રૂપિયાનો ભાવ થયો છે. મિત્રો, આ ક્વોલિટી 1371 રૂપિયામાં વેચાણી છે. સારી ક્વોલિટી છે મિત્રો. 1371 રૂપિયાના ભાવ થયા છે આ માલના. મિત્રો, આજની બજારની વાત કરીને તેજી મંદીની વાત કરીએ તો મિત્રો, આજે થોડોક બજારમાં કરંટ આવ્યો છે મિત્રો. 10-20 રૂપિયા બજાર સારું દેખાઈ રહ્યું છે મિત્રો. ઈગલ માલમાં દેખાઈ રહ્યું છે, સારા માલમાં, ઈગલ પ્લસમાં, બધાય ક્વોલિટીમાં 10-20 રૂપિયા બજાર ખેંચાતું ચાલી રહ્યું છે એવું લાગી રહ્યું છે મિત્રો. આ માહિતી તમને સારી લાગી હોય અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો ફરી પાછા કાલે મળીશું મિત્રો. ધન્યવાદ.